ગઈકાલનો દિવસ ગુરુવાર સમગ્ર દેશ માટે ગોઝારો.
ગઈકાલે એટલે કે બાર છ બે હજાર પચીસ ગુરુવાર, આ ગુરુવાર સમગ્ર દેશ માટે ગોજારો ગુરુવાર સાબિત થયો હતો, કારણ કે દેશના અમદાવાદમાં પ્લેન ક્રેશની જે દુર્ઘટના બની તે પ્લેન ક્રેશની દુર્ઘટનામાં આશરે બસો પચાસથી વધુ લોકોના મોત થયાના અહેવાલ છે. ત્યારે વધુ મળતી માહિતી અનુસાર બસો ચાલીસ જેટલા પ્રવાસીઓ આ પ્લેનમાં સામેલ હતા, સાથે જ બાર ક્રૂ મેમ્બર્સ, તેના સહિત અન્ય બીજે મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, ત્યાં હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ ઉપરાંત આસપાસ રહેતા રહીશોને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા આ સમગ્ર દુર્ઘટનાને પ્રત્યક્ષ નજરે જોનારા વ્યક્તિ સાથે વાતચીત કરવામાં આવી હતી. આવો આ અંગે વધુ સાંભળીએ આ અહેવાલ તેમના જ શબ્દોમાં.
મારું નામ ભરતેશ પટણી છે. હું એડવોકેટ એન્ડ નોટરી છું અને હું ઓલ્ડ આઈજીપી કમ્પાઉન્ડ ખાતે નોટરીના વ્યવસાયની ટેબલ ત્યાં નોટરાઇઝ કરું છું, બરાબર. લગભગ બપોરે એકને ચાલીસના સુમારે મારી નજર સમક્ષ પ્લેન પ્લેન દુર્ઘટના, ગોઝારી દુર્ઘટના ઘટી, બરાબર. એ સમય દરમિયાન સામેથી પ્લેન ક્રેશ થતું થયું, એમાં પાછળનો ભાગ મેસ વિભાગમાં ફસાયો. પછી ત્યાં આગળ પ્લેન ક્રેશ થઈ, ત્યાં અતુલ્યમ ફોરનો બ્લોક નંબર ચારની અંદર કોકપીટ અંદર ઘૂસી ગયું અને ત્યાં પ્લેનના જમણી સાઈડની પાંખ પેલી સાઈડ એનઆઈએચ બાજુ પડી, ડાબી સાઈડની પાંખ અમારા અમારા કમ્પાઉન્ડ બાજુ પડી, બરાબર. અને આ આ આ પ્લેન ગોઝારી દુર્ઘટના મેં નજર સમક્ષ જોયેલી છે. અને પછી ત્યાં તાત્કાલિક અમે બચાવ કામગીરી માટે જોડાયા ત્યાં ત્યાં અને ઘણી બધી લાશો મલબાના હેઠળ, કાટમાળ મલબાના હેઠળ દટાયેલી હતી. આગની ગગનજ્વાળામાં ચારે ચાર બ્લોક ભસ્મીભૂત એકદમ અગન જન સાથે અગનજ્વાળાઓ લાગી ગયેલી હતી અને ખૂબ જ બહુ ખરાબ પરિસ્થિતિ હતી અને બહુ ગોઝારી દુર્ઘટના ગણી શકાય. મેસની અંદર બપોરનો સુમારો હતો એટલે ડૉક્ટર્સ મેસમાં જ્યાં જમવા માટે જે સ્ટુડન્ટો, વિદ્યાર્થીઓ, મેસ વિદ્યાર્થીઓ એ પછી જમતા હતા. બીજા ડૉક્ટર્સ રેસિડેન્સમાં પણ માણસો પરિવાર સાથે રહેતા હતા, નાના બાળકો પણ હતા, એમને પોતાના સપરિવાર ફેમિલી સાથે પણ અમે રહેતા જોયેલા છે. મેસમાં રેસિડેન્ટ ડૉક્ટર્સ વત્તા જે એપ્રેન્ટિસ ડૉક્ટરો ત્યાં જમવા રેગ્યુલર આવતા હોય છે. આશરે ત્યાં ચાલીસથી પચાસ લોકોનો સંભાવના હોઈ શકે જમવા વખતના સમયમાં.
તો બીજી તરફ એક વ્યક્તિ સાથે વાત કરવામાં આવી હતી, તેઓ જણાવી રહ્યા છે કે તેમના માતા ત્યાં મેસમાં રસોઈ બનાવતા હતા અને હાલ તેઓની કોઈ જ ભાળ નથી મળી રહી. તેમની માતા સાથે તેઓની બે વર્ષની બાળકી પણ ત્યાં જ હતી અને તે પણ હજુ સુધી લાપતા છે, તેની પણ કોઈ ભાળ નથી મળી રહી. ત્યારે આ વ્યક્તિ જણાવી રહ્યા છે કે આશરે એકથી દોઢ વાગ્યાના અરસામાં તેઓ ટિફિન લઈને નીકળી ગયા હતા અને તેમની માતા બીજે મેડિકલ કોલેજની જે હોસ્ટેલ છે ત્યાં રસોઈ બનાવી રહ્યા હતા અને તેની સાથે તેની બે વર્ષની બાળકી પણ હતી. તેમનો દીકરો તેમની માતા અને તેમની બાળકીને ગોતી રહ્યા છે, પરંતુ તેઓનો કોઈ જ અત્તો પત્તો નથી મળ્યો. ગઈકાલની આ ઘટના છે, ત્યારબાદ હાલ મલબો હટાવવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે આ વ્યક્તિ તેની માતા અને તેની બાળકીને શોધી રહ્યો છે. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
મારું નામ ઠાકોર રવિ પ્રહલાદજી છે. મારું મમ્મીનું નામ સરલાબેન પ્રહલાદજી ઠાકોર છે. મારી બેબીનું નામ આત્યા રવિકુમાર ઠાકોર છે. અમે અહીંયા મારી મમ્મી અને મારી બે વર્ષની બેબીને ગોતવા માટે આવ્યા છીએ, જે અહીંયા ગાડી રસોડામાં ડૉક્ટરોનો બીજે મેડિકલના જે યુજી સ્ટુડન્ટ છે એ લોકોને રસોઈ બનાવવાનું કામ કરે છે અને અમે ત્યાં ગાડીથી ટિફિન સર્વિસનું સિવિલમાં રેસિડેન્ટ ડૉક્ટરોનું કામ કરીએ છીએ. ત્યાં અમે એક વાગે અહીંયાથી જે નીકળી ગયા છીએ ટિફિન આપવા માટે, અમને કોઈ ખ્યાલ નથી. પછી અમને બે વાગે ખબર પડી કે અહીંયા ગાડી આગ લાગી છે, એટલે અમે પછી તરત સિવિલમાંથી પાછા અહીંયા ગાડી જોવા આવી ગયા હતા. અહીંયા જોવા આવ્યા પછી ત્યાં ખબર પડી કે વિમાન ક્રેશ મેસ બિલ્ડિંગ ઉપર થયું છે અને મેસ બિલ્ડિંગમાંથી મોસ્ટ ઓફલી બધા નીકળી ગયા છે. અંદર બે ત્રણ જણા રહી ગયા હતા, પણ મારી મમ્મી અને મારી બે વર્ષની બેબી હજી સુધી કોઈ પતો નહીં ચાલ્યો, કોઈ ખ્યાલ જ નથી ભાઈ. અહીંયા ક્યાં ઊભા રહેવા દેતા નહોતા. કાલે ભીડ જ એટલી હતી તો કોઈ જગ્યાએ કશે જગ્યાએ ઊભા નહીં રહેવા દેતા. હવે હજી આજે ચાલુ છે કે કોઈ એનડીઆરએફની ટીમો ને એ બધું આવ્યું છે કે હજી જોવાનું ચાલુ છે. હજી જોઈએ શું થાય છે, હવે પછી ખબર પડે. ત્યાં ગાડી હજી પહોંચવા જ નહીં દીધા ને મને. કાલ રાતે ગયા હતા ત્યાંય ના પાડી, આજે રાતે બપોરે ગયા તો અત્યારે હજી અત્યારે પાછા મોકલી દીધા છે. ખાલી બે ને એક ગયા છે, હવે શું કરીને આવે પછી ખબર પડે. હજી સુધી કોઈ જવાબ આવ્યો નથી.